રાજકોટમાં હોટેલ અને રેસ્ટોરન્ટ એક દિવસ માટે આજે બંધ રહેશે. આરએમસીની ફાયર શાખા દ્વારા સીલિંગ કરાતા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. પાંચસોથી વધુ હોટેલ, રેસ્ટોરન્ટ અને કાફે આજે બંધ રહેશે. ફાયર સેફ્ટી મુદ્દે હેરાનગતિ કરાતા હોવાની ફરિયાદ કરી રહ્યા છે. કેન્ડલ માર્ચ પણ કાઢીને વિરોધ નોંધાવવામાં આવશે. રાજકોટના હોટેલ અને રેસ્ટોરાં અને કાફે સંચાલકો આજે એક દિવસનું બંધ. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયર શાખા દ્વારા જે ફાયર સેફ્ટીના ને લઈને જે હેરાનગતિ કરવામાં આવી રહી છે તેના જ વિરોધમાં જે આડેધડ સીલિંગ કરવામાં આવ્યું તેને લઈને આજ રોજ આ બંધ રહેશે. પાંચસોથી વધુ હોટેલ અને રેસ્ટોરાં તથા કાફે સંચાલકો આ બંધમાં જોડાશે. આ ઉપરાંત સાંજે કેન્ડલ માર્ચ પણ કાઢીને વિરોધ નોંધાવશે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આરએમસી દ્વારા ફાયર સેફ્ટીના મુદ્દે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેના વિરોધની અંદર આજે હોટલ રેસ્ટોરન્ટ સંચાલકો એક દિવસની હડતાલ એટલે કે એક દિવસના બંધની અંદર ઉતર્યા છે. રાજકોટમાં નાના મોટા આઠસો કરતા હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના ધંધાર્થીઓનું એસોસિએશન કાર્યરત છે અને તેમના એસોસિએશન દ્વારા બિનજરૂરી સખ્તાઈની સામે આ બંધ પાડવાની જાહેરાત કરવામાં આવી છે. રાજકોટના મોટા ભાગના જે રેસકોર્સ રોડ અને આસપાસના વિસ્તારમાં આવતા ખાણીપીણીના ધંધાર્થીઓ છે તેમને પોતાની દુકાનો, પોતાનો વ્યવસાય છે તે એક દિવસ માટે બંધ પાડ્યો છે. એસોસિએશનના સંચાલકોનું કહેવું છે કે ફાયર સેફ્ટીને લઈને કારણ વગરની જે પ્રકારની કાર્યવાહી છે એનો વિરોધ તેઓ કરી રહ્યા છે અને જે પ્રકારની કાર્યવાહી થવી જોઈએ એના બદલે સખ્તાઈ વધારે કરવામાં આવી રહી છે, એટલે આ જ વાતને લઈને તેમનો વિરોધ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.